ગુજરાતને મળેલા ખાતરના આંકડા મામલે મહત્વના સમાચાર મળી રહ્યા છે. એપ્રિલથી જુલાઈ દરમિયાન 7.55 લાખ મેટ્રિક ટન જથ્થો મળ્યો છે. જરૂરિયાત કરતા 1.5 લાખ મેટ્રિક ટન જથ્થો ઓછો મળ્યો છે. રાસાયણિક ખાતરના જથ્થાની શંકાસ્પદ હેરફેર સામે આવી છે. ખાતરના જથ્થાની માટે 14 જિલ્લામાં રેડ કરવામાં આવી. 14 જિલ્લામાં રેડ દરમિયાન 34 શંકાસ્પદ વ્યવહારો પણ મળ્યા છે. શંકાસ્પદ વ્યવહારો સામે 11 ડીલરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા. 11 ડીલરોને 1થી 3 મહિના માટે લાયસન્સ સસ્પેન્ડ કરાયા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નિકુંજ જોડાઈ ગયા છે. નિકુંજ, ગુજરાતને મળેલા ખાતરના આંકડા સામે આવ્યા છે, વિવિધ ડિટેલ્સ જે છે તે સામે આવી છે. નિકુંજ.
જે જરૂરથી જે તપાસ સોંપવામાં આવી છે તે તપાસ કમિટી તપાસ કરી રહી છે કે કેટલો જથ્થો ગુજરાતને મળ્યો અને તે પૈકીનો કેટલો જથ્થો વેચાણ અર્થે ડિસ્પેચ કરવામાં આવ્યો. એપ્રિલથી જુલાઈ 2025 દરમિયાન 7.55 લાખ મેટ્રિક ટન રાસાયણિક ખાતરનો જથ્થો જે છે તે ગુજરાતને મળ્યો છે. રાસાયણિક ખાતરના જથ્થાની શંકાસ્પદ હેરફેર જે પ્રકારે જામનગર અને ભાવનગરથી સામે આવી હતી તે દિશાની અંદર આ સમિતિ જે છે તે તપાસ કરી રહી છે. ખાતરના જથ્થાની તપાસ માટે 14 જિલ્લાની અંદર કૃષિ વિભાગની અધિકારીઓએ રેડ કરી છે અને તેમાં 34 જેટલી જે ખાતર વિક્રેતા જે સ્ટોર છે ત્યાં શંકાસ્પદ વ્યવહારો જે છે તે પણ તપાસ સમિતિને માલુમ પડ્યા છે. શંકાસ્પદ વ્યવહારોની સામે 11 ડીલરો જે છે તેને તેના લાયસન્સ જે છે તે સસ્પેન્ડ કરવા માટેનો પણ નિર્ણય લીધો છે. 17 ખાતર વિક્રેતાઓને કારણદર્શક નોટિસ પણ પાઠવવામાં આવી છે. ખાતરના ઔદ્યોગિક વપરાશ કાળા બજાર સામે 3 અધિક કલેક્ટરોની 6-6 ટીમ રાજ્ય સરકાર તરફથી બનાવવામાં આવી છે અને વધુ ખાતર ખરીદી કરનાર ખેડૂતો અને વિક્રેતાઓ સામે તપાસ કરવામાં આવી રહી છે. તો આ તપાસના દાયરામાં માત્ર ખાતર વિક્રેતાઓ નથી, પરંતુ એવા ખેડૂતો પણ છે કે જેને વધુ માત્રાની અંદર ખાતરની ખરીદી કરી છે, તેમની જમીન કેટલી છે, તેમની વાવેતર વિસ્તાર કેટલો છે, તેના આધારે તપાસ થશે અને જો પોતાની જરૂરિયાત કરતા વધુ ખેડૂતોએ ખાતરની ખરીદી કરી હશે તો તેઓ પણ તપાસના દાયરામાં આવશે અને તેમની સામે પણ પગલાં લેવાશે. કૃષિ વિભાગે વધુ ખાતર ખરીદનાર ખેડૂતો અને વિક્રેતાઓની એક યાદી પણ તૈયાર કરી છે, તે બાબત પણ સામે આવી રહી છે અને તેની પણ આ ટીમ જે છે કૃષિ વિભાગ હેઠળની તે તપાસ કરી રહી છે અને તેની અંદર જો કોઈ શંકાસ્પદ વ્યવહારો માલુમ પડશે તો તેમની સામે પણ પગલાં લેવાશે.
જી બિલકુલ, આભાર નિકુંજ, વિગત સાથે જોડાયા તે બદલ.